આગળ વાત ગીર સોમનાથની કરીએ. ગીર સોમનાથમાં તુવેર ખરીદીમાં ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વીઘે 9.25 મણની મર્યાદા વધારવા માટે કિસાન સંઘની માંગ કરવામાં આવી છે. ભારતીય કિસાન સંઘે સીએમ કૃષિ મંત્રીને પત્ર પાઠવ્યો છે, ત્યારે સરકાર વર્તમાન મર્યાદાને વધારીને 15થી 20 મણ કરે તે પ્રકારની માંગ આ પત્રમાં કરવામાં આવી છે. 5થી 10 વીઘા જમીન ધરાવતા ખેડૂતોને લાભ થશે. ખુલ્લા બજારમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતોએ વધતો જથ્થો વેપારીને ઓછા ભાવે વેચવો પડે છે. ત્યારે આ વર્ષે તુવેરનો ઉતારો 18થી 20 મણ જેટલો થયો છે. જોકે આ સમગ્ર મામલાને લઈને સરકારને પત્ર લખવામાં આવ્યો છે અને તેમાં માંગ કરવામાં આવી છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, જેથી કરીને સરકાર આ સમગ્ર મામલે કોઈ વિચારણા કરે.
અત્યારે ટેકાનો ભાવ જાહેર કરેલ છે 1510 રૂપિયા જાહેર કરેલ છે અને અત્યારે ટેકા એક વીઘે 9થી 10 મણનો અત્યારે ખરીદી કરે છે સરકાર. તો આવતા સમયમાં અત્યારે અમારે વાવેતરમાં 10 વીઘાનું વાવેતર હોય તો કમસે કમ 8-10 ખાંડી તુવેર થાય છે, બરાબર? તો હવે એને માને સરકાર અન્ય સામે 5 ખાંડી લે છે, તો બીજી અમારે અત્યારે બીજી ઘરે લઈને જ આવવી પડે એમ છે. તો એના ભાવ 1200થી 1300 વેપારીને દેવી પડે, જેથી સરકારને એવી નમ્ર વિનંતી છે.
વેપારી પાસેથી શું ભાવ મળે છે?
વેપારી પાસેથી 1200-1300 રૂપિયા ભાવ મળે છે.
એટલે પૂરતો ભાવ મળતો
પૂરતો ભાવ મળતો નથી.
તુવેર દાળની અંદર હાલ જે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, તેમાં અત્યારે હાલ વીઘે ખાલી 9.25 મણ તુવેરની ખરીદી સરકારના જીઆર પ્રમાણે ખરીદી થઈ રહી છે. પણ ખેડૂતોને 18 લઈ કોઈ 15 મણ છે, કોઈને 20 મણ સુધીના ઉતારા બેઠા છે અને જેમાં જે નાનો ખેડૂતને આનો લાભ મળવો જોઈએ એનો જ લાભ નાના ખેડૂતને મળી નથી રહ્યો. એટલે અમે સરકારમાં માનનીય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ બાબતે મિનિમમ 15થી 20 મણ તો તુવેર વીઘે લેવી જ જોઈએ.
તુવેર અમારે અંદાજે 5 વીઘા હોય તો 5 ખાંડી તુવેર થાય અને જાય 9 મણ લેખે એટલે 45 મણ જેવું થાય અમારે, બરોબર? હવે એ બીજી જે વીઘે 12 મણ વધે એનું અમારે અત્યારે શું કરવાનું કે અમને સરકાર જવાબ આપે.
તો તમારી માગણી શું છે?
અમારે આ જે વધેલી તુવેર છે 12 મણ, એને પણ ખરીદી કરવી જોઈએ.